જય સિયારામ. અત્યારે જો અમે આવ્યા છે પાલીખડા. હમ, આગલો પગ ભાંગી નાખ્યો છે વાછડાનો પાલીખડા ગામમાં. એટલે આ ભાઈ છે અહીં સેવાભાવી કોઈ, એનો ફોન આવ્યો હતો કે નંદી છે એક નાનો, એનો બિચારાનો પગ ભાંગેલો છે ઉપરથી. આર્યો જો આ નંદી છે, એનો ઉપરથી પગ ભાંગેલો છે. હવે અહીંયા ગાડી પડી આપણી, બરાબર. આગળ એને ત્યાંથી ગાડીમાં લઈ અને Shri ram goushala જુબેલી લઈ જવાનો છે. અહીંયા પછી બધી એની સારવાર થશે. ઓકે, જય સિયારામ, સીતારામ.